Amreli માં આસુરાના પર્વ મહોરમની શોકભેર અને આસ્થાસભર ઉજવણી કરવામાં આવી. Amreli માં આસુરાના પર્વ મહોરમની શોકભેર ઉજવણી કરવામાં આવી. તાજિયાનું જુલુસ કાઢવામાં આવેલું હતું, જેમાં ચાંદની ચોક, બહારપરા, જયહિંદ ટોકીઝ પાસે તેમજ શાહગોરાના ડેલા અને કસબામાં તાજિયાના જુલુસ નીકળેલા હતા. ખાસ કરીને કસબાના શહીદોની સ્મૃતિમાં તાજિયા બનાવવામાં આવે છે. સવારે માતમમાં આવેલા હતા. ઠેર ઠેર ખાણીપીણીની વસ્તુઓ ભેદભાવ વિના વિતરણ કરવામાં આવેલું હતું. મુસ્લિમ બિરાદરો દ્વારા મસ્જિદોમાં વિશેષ નમાજ અને દુઆ કરવામાં આવે છે. કરબલાના શહીદોને શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવેલી હતી. પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલો હતો.